કેન ઉપનિષદ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. કેન ઉપનિષદના અત્યાર સુધીમાં આપણે ચાર ભાગ સાંભળ્યા છે. આજે આપણે પાંચમો ભાગ સાંભળીશું. હરિ ઓમ. જે માનવ આત્મામાં પ્રવેશી ઈશ્વરનો સાક્ષાત્કાર કરે છે તેને જ ચિરસ્થાયી કાયમી સુખ મળે છે, અન્ય કોઈને પણ નહીં. તેથી સ્પષ્ટ છે કે ઇન્દ્રિયોથી કોઈ પણ ઈશ્વરને મેળવી શકતો નથી. આગળ પણ કહેવામાં આવ્યું છે કે જ્યારે પંચભૂતો ઇન્દ્રિયોથી યક્ષરૂપી બ્રહ્મને જાણી શકાતો નથી, ત્યારે દેવોએ ઇન્દ્રને કહ્યું કે તે અંતર્ધ્યાન થવાથી કઈ રીતે જાણી શકાય? ત્યારે આ ઇન્દ્ર ઉમાના ઉપદેશથી બ્રહ્મને જાણી શક્યા. ઇન્દ્ર તથા ઉમા એ શું છે? આ જાણવાથી સમજૂતીનો ભાવ સ્પષ્ટ થશે. તો પ્રથમ આપણે જાણીએ ઇન્દ્ર કોણ છે? પાણિનીના આ સૂત્રથી ઇન્દ્રિય શબ્દ પુરવાર થયો અને ઇન્દ્રસ્ય લિંગમિદિશ્યમ અનુસાર ઇન્દ્ર તે છે કે જેનું કર્તવ્ય કર્તવ્યનું સાધન ઇન્દ્રિય છે. સ્પષ્ટ છે કે જીવાત્માને ઇન્દ્ર કહે છે. જોકે ઇન્દ્ર શબ્દ બ્રહ્મ, જીવ, રાજા, વિદ્યુત વગેરે વગેરે અનેક અર્થે વૈદિક સાહિત્યમાં જોવા મળે છે, પરંતુ અહીં યક્ષ બ્રહ્મના જાણકાર ઇન્દ્ર છે, માટે અહીં યોગ્ય રીતે ઇન્દ્ર શબ્દનો અર્થ જીવાત્મા જ કરી શકાય છે. હવે ઉમા કોણ છે?
તો શ્રી શંકરાચાર્યજીને ઉમાને ઉપરના વાક્ય દ્વારા સ્ત્રી રૂપા વિદ્યા કહી છે. શ્રી રામાનુજાચાર્યએ પણ શંકર સ્વામીનું જ અનુકરણ કરતા આ ઉપનિષદની ટીકા લખી છે, એટલે સ્ત્રી રૂપા વિદ્યા આવી. આ બંને મહાનુભાવોએ ઉમાને જ્યાં વિદ્યા કહી છે ત્યાં શંકરની પત્ની એવો અર્થ પણ આ શબ્દથી કર્યો છે. પરંતુ ડેક્કન કોલેજના સંસ્કૃત પ્રાધ્યાપક શ્રી શ્રીધર સ્વામી પાઠકે તેમના આ ઉપનિષદની વિગતવાર સંસ્કૃતમાં સમાલોચના કરતા લખ્યું છે કે ભગવાન આદ શંકરાચાર્ય પૌરાણિકતાના મત સાથે સહમત થવાની તરફેણમાં ન હતા, એટલે તેમના ભાષ્યમાં હેમવતીનો અર્થ હિમાલય પર્વતની પુત્રી પાર્વતી એવું જોવા મળે છે તે વાત અવાસ્તવિક છે. કોઈ લેખકની ભૂલ પાછળથી પ્રતિક્ષિપ્ત થયેલ, એટલા માટે શંકર તથા રામાનુજ જેવા મહાનુભાવોના અર્થ પ્રમાણે ઉમા શબ્દથી વિદ્યા અથવા બ્રહ્મવિદ્યાનો જ અર્થ સમજવો જોઈએ. વધુમાં વ્યાજબી રીતે જોઈએ તો જીવાત્માના માટે બ્રહ્મની પ્રાપ્તિનું સાધન પણ બ્રહ્મવિદ્યા જ છે એમ કહી શકાય. જોકે આ વાતનો સ્વીકાર કરવામાં એક પ્રશ્ન ઊભો થાય છે કે એ બ્રહ્મવિદ્યા એક વિશાળ ગહન વિદ્યા છે. આમાં પ્રસ્થાનત્રયી ઉપનિષદ, વેદાંત દર્શન તથા ગીતા સિવાય અન્ય પણ અનેક યોગ તથા સાંખ્યાદિ વિદ્યાઓનો સમાવેશ થાય છે. એટલે સ્વાભાવિક છે કે બ્રહ્મવિદ્યામાં બ્રહ્મ પ્રાપ્તિના અનેક દૂરવર્તી કે નજીકના સાધન પણ મદદરૂપ હોઈ શકે. પરંતુ આખ્યાયિકામાં કહ્યું છે કે ઉમાએ બતાવ્યું કે અમે ઉમાના બતાવવાથી ઇન્દ્રએ જાણી લીધું કે તે યક્ષ બ્રહ્મ છે. આટલા માટે આખ્યાયિકાની વિગત કહેવા માંગે છે કે ઉમા એક એવી ચીજ હોવી જોઈએ કે તે બ્રહ્મ પ્રાપ્તિ માટે દૂરનું નહીં પણ નિકટનું સાધન હોય, એટલે આ નજીકના સાધનની શોધ કરવી જોઈએ. જ્યારે મહામુનિ પતંજલિ પાસે આપણે સંશોધન કરતા પહોંચીએ છીએ ત્યારે તેનો જવાબ મળે છે એટલે અન્યોની વિધેય તથા પ્રકૃતિઓથી અલગ શ્રદ્ધા, વીર્ય, સ્મૃતિ, સમાધિ અને પ્રજ્ઞાપૂર્વક ઉપાય પ્રત્યક્ષ નામના અસંપ્રજ્ઞાત યોગની સિદ્ધિ થતી હોય છે. કહેવાનો અર્થ એ છે કે જ્યારે યોગી ઉપાય પ્રત્યક્ષ નામના અસંપ્રજ્ઞાત યોગથી, જેનાથી જીવ પરમાત્મા વિશે જ્ઞાન પ્રાપ્ત થાયની સિદ્ધિ મેળવવા ઈચ્છે છે, ત્યારે તેણે સર્વપ્રથમ શ્રદ્ધા, સત્ય પર અટલ વિશ્વાસ મેળવવો જોઈએ. આ શ્રદ્ધા માતા સમાન યોગની રક્ષા કરે છે, જેનાથી યોગી વીર્ય આ યોગની પ્રાપ્તિ કરવાનું બળ મળે છે. ત્યારબાદ યોગીમાં સ્મૃતિની હાજરી ઉત્પન્ન થાય છે, જેનાથી ચિત્ત, મનનો સ્મૃતિ ભંડાર એમનામાં ખુલી જાય છે અને ચિત્તનું આ પ્રકારે આવરણ ખુલી જતા યોગી શાંત તથા વ્યાકુળતા વિહીન થઈ જાય છે. આ ચિત્તની સમાધિ છે. આ સમાધિ સમજણથી પ્રજ્ઞાની ઉપલબ્ધિની પ્રાપ્તિ થાય છે. પ્રજ્ઞા એવી બુદ્ધિ છે જેનાથી યોગીને હું કોણ છું, જગત શું છે, ઈશ્વર શું છે વગેરેના ભેદ ખુલી જાય છે અને તે સાચા અર્થમાં જ્ઞાની બની જાય છે. વ્યાસજીના કહેવાના સાર આ પ્રજ્ઞાના નિરંતર અભ્યાસ કરવાથી આનાથી પણ યોગીને વૈરાગ્ય થઈને અસંપ્રજ્ઞાત યોગની સિદ્ધિ પ્રાપ્ત થાય છે. પછી એક બીજા સ્થાન પર અવિદ્યાને ખસેડવાનો ઉપાય બતાવતા યોગ દર્શનમાં જણાવે છે કે એટલે કે અખંડિત વિવેક ખ્યાતિ અવિદ્યાને હટાવવાનો ઉપાય છે. મતલબ એ છે કે પ્રકૃતિ અને પુરુષનો વાસ્તવિક ભેદને અનુભવ કરવા જેવી વિવેક ખ્યાતિ જ ઉપાય છે, જેના ઉપાયથી નિરંતર લાંબા સમય સુધી અભ્યાસ કરવાથી પુરુષ આત્માને પોતાના સ્વરૂપનો સાક્ષાત્કાર થવા લાગે છે. આ સાક્ષાત્કાર કરવાથી કરવાવાળી બુદ્ધિ સમાધિ પ્રજ્ઞા કહેવાય છે. આ સમાધિ પ્રજ્ઞાથી મિથ્યા, ખોટા, ભ્રમિત જ્ઞાન દગ્ધ બીજ અંકુરિત ન થાય તે બીજ બની તમામ કલેશો વગેરેનો નાશ થાય છે અને વિવેક ખ્યાતિ મજબૂત તથા અટલ બની જાય છે.
તો અહીંયા કેન ઉપનિષદનો પાંચમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે છઠ્ઠો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક કેન ઉપનિષદ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.